તો મિત્રો, સોના ચાંદીના ભાવના મોટા સમાચાર આવી ગયા છે. ટ્રમ્પની ટેરિફ ડેડલાઇનમાં હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે અનેક દેશો સાથે ટ્રમ્પની ટેરિફ ડીલનું ચિત્ર સાફ થઈ ગયું છે, પરંતુ ભારત સાથે ટેરિફ ડીલ મામલે હજુ પણ સસ્પેન્સ યથાવત. સોના અને ચાંદીના ભાવમાં થયો છે મોટો ઘટાડો. તો વાત કરશું આજે ગુજરાતના શહેરોમાં કેટલા રહ્યા સોના અને ચાંદીના ભાવ. તે પહેલાં જે મિત્રો નવા હોય, પહેલી વાર વિડીયો જોતા હોય, તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકમાંથી જોડેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ સોના અને ચાંદીના ભાવને અસર કરી રહેલા કેટલાક આંતરરાષ્ટ્રીય સમાચારોથી. તો ટ્રમ્પનું ટેરિફ વિઝન હવે આકાર લઈ રહ્યું છે. યુરોપિયન યુનિયન, જાપાન, વિયેતનામ અને અમુક બીજા દેશો સાથે ટ્રમ્પની ટેરિફ ડીલ થઈ ગઈ છે, પરંતુ બાકીના દેશોને ટ્રમ્પના હેવી ટેરિફનો સામનો કરવો પડી શકે છે, જેમાં ભારત હશે કે નહીં તેનું એલાન આગામી બે ત્રણ દિવસમાં થઈ જશે. ચિત્ર સ્પષ્ટ થશે કે ભારતનું ટ્રમ્પ સાથે ટેરિફ ડીલ થઈ રહી છે કે નહીં. જો રશિયા યુક્રેન સાથે યુદ્ધમાં સમાધાન નહીં કરે, યુદ્ધ વિરામ નહીં કરે, તો તેના ઉપર સો ટકા ટેરિફ લગાડવાની જે પચાસ દિવસની ડેડલાઇન ટ્રમ્પે આપી હતી તેમાં હવે ઘટાડો કરી દીધો અને ફક્ત દસથી બાર દિવસની અંદર જ ટ્રમ્પે રશિયાને યુદ્ધ બંધ કરવા કહ્યું છે, અન્યથા તેના ઉપર સો ટકા ટેરિફ લગાડવામાં આવશે. આ એક ખૂબ જ મોટો નિર્ણય ટ્રમ્પ દ્વારા કરવામાં આવ્યો છે. તો હવે જોવાનું રહેશે પુતિન ટ્રમ્પને શું જવાબ આપે છે આ મામલે. ભારત અમેરિકા ટેરિફ ડીલમાં સતત વધી રહેલા સસ્પેન્સને પગલે પાછલા ઘણા દિવસથી શેરબજારમાં તોતિંગ કડાકો બોલ્યા બાદ આજે શેરબજારમાં ગુલાબી તેજીનો માહોલ જોવા મળ્યો અને સેન્સેક્સ ત્રણસો બ્યાસી પોઈન્ટ તેમજ નિફ્ટી એકસો બાવીસ પોઈન્ટના ઉછાળા સાથે ટ્રેડ કરી રહ્યા હતા બપોરે બે અને વીસ મિનિટે. આજે અમેરિકા જાહેર કરશે અગત્યના economic data, U S JOLTS job opening data અને U S C B consumer confidence data. આ ડેટા સોના અને ચાંદીના ભાવ ઉપર મોટી અસર કરશે. તેમજ આવતીકાલથી શરૂ થઈ રહી છે ફેડની મિટિંગ. ફેડની મિટિંગનું રિઝલ્ટ એકત્રીસ જુલાઈએ આવશે, તે પણ સોના ચાંદીના ભાવ ઉપર મોટી અસર કરી શકે છે. ચાંદીના ભાવથી શરૂઆત કરીએ તો ચાંદીના ભાવનો એક સપ્તાહનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો. મોટી તેજી બાદ છેલ્લા ત્રણ દિવસથી ચાંદીના ભાવમાં ઘટાડાનો દોર. ચાંદીના ભાવમાં જે છવ્વીસ જુલાઈએ તોતિંગ કડાકો બોલી ગયો, ત્યારબાદ હજુ પણ ચાંદીના ભાવમાં સ્થિરતા નથી આવી અને ચાંદીના ભાવ સતત ઘટી રહ્યા છે. આડત્રીસ ડોલરની અંદર એક તબક્કે ઉતરી ગયા હતા ચાંદીના ભાવ. છેલ્લી ચોવીસ કલાકના ચાંદીના ભાવના ચાર્ટમાં જોઈ શકાય સાડત્રીસ પોઈન્ટ નેવું ડોલરની સપાટી ચાંદીએ બતાવી દીધી હતી છેલ્લી ચોવીસ કલાક દરમિયાન અને મોટી વધઘટ સાથે અત્યારે ચાંદી ટ્રેડ કરી રહી છે. ચાંદીના ભાવની છેલ્લી ચોવીસ કલાકની રેન્જ નીચામાં સાડત્રીસ પોઈન્ટ એકાણું ડોલર અને ઊંચામાં આડત્રીસ પોઈન્ટ ત્રેવીસ ડોલર જોવા મળી. ગુજરાતના શહેરોમાં શું રહ્યો આજે ચાંદીનો ભાવ? ચાંદી આંતરરાષ્ટ્રીય આડત્રીસ પોઈન્ટ ઓગણીસ ડોલર એક કિલો અઠ્ઠાણું પોઈન્ટ બે એટલે કે ચાંદી ચોરસા એક લાખ તેર હજાર સાતસો છત્રીસ રૂપિયા એક કિલો નવસો નવ્વાણું, ચાંદી એક લાખ પંદર હજાર સાતસો છત્રીસ રૂપિયા નવસો નવ્વાણું જીએસટી, ચાંદી એક લાખ સોળ હજાર સાતસો અગિયાર અને ચાંદી એમસીએક્સ એક લાખ તેર હજાર પાંચસો છત્રીસ રૂપિયાના ભાવમાં વેચાઈ રહી છે.
બે તરફી વધઘટ વચ્ચે છેલ્લા સાત દિવસની અંદર ચાંદીના ભાવમાં જે ઓલ ટાઈમ હાઈ સપાટી હતી ભારતીય બજારમાં, તેના કરતાં પ્રતિ કિલોએ બે હજાર રૂપિયા જેટલો ઘટાડો જોવા મળ્યો અને હજુ પણ આગળ મોટી વધઘટની સંભાવના દેખાઈ રહી છે. ચાંદીના એમસીએક્સ ભાવ માટેના આજના દિવસના બાય અને સેલ કોલ ઉપર નજર કરીએ તો એક લાખ તેર હજાર ચારસો એંસી ઉપર બાય કોલ માટે એન્ટ્રી કરી શકાય. એક લાખ તેર હજાર નવસો ચૌદ, એક લાખ ચૌદ હજાર ચારસો ત્યાસીનો ટાર્ગેટ અને એક લાખ બાર હજાર છસો સુડતાલીસ નીચે સેલ કોલ માટે એન્ટ્રી એક લાખ બાર હજાર બસો સત્તર, એક લાખ અગિયાર હજાર છસો છપ્પનનો ટાર્ગેટ. આ કોલ ફક્ત ઇન્ટ્રાડે માટે અને ફક્ત સમજૂતી માટે જ છે. હવે ઝડપથી સોનાના ભાવ ઉપર આવી જઈએ. સોનાના ભાવનો એક સપ્તાહનો ચાર્ટ અત્યારે તમે જોઈ રહ્યા છો. છેલ્લા એક સપ્તાહથી સોનાના ભાવમાં તોતિંગ કડાકો બોલી રહ્યો છે. એક સપ્તાહ અગાઉ જે ચોત્રીસો ચાલીસ ડોલરની સપાટી જોવા મળી હતી તેમાં ઘટાડો થઈને તેત્રીસો ડોલર સુધી પહોંચી ગયું આંતરરાષ્ટ્રીય સોનું. એટલે કે એક સપ્તાહની અંદર એકસો ચાલીસ ડોલર જેટલો ઘટાડો, માતબર ઘટાડો સોનાના ભાવમાં જોવા મળ્યો છે. છેલ્લા ચોવીસ કલાકના ચાર્ટમાં પણ જોઈ શકાય સોનું સંઘર્ષ કરી રહ્યું છે. છેલ્લી ચોવીસ કલાક દરમિયાન એક તબક્કે જબરદસ્ત ઘટાડો નોંધાયા બાદ સોનાના ભાવમાં સામાન્ય મજબૂતી જોવા મળી છે. આંતરરાષ્ટ્રીય સોનાના ભાવ ત્રણ અઠવાડિયાની નીચી સપાટીએ પહોંચી ગયા. તેની પાછળનું સૌથી મોટું કારણ ડોલર ઇન્ડેક્સમાં મજબૂતી અને ટ્રમ્પના જે ટેરિફ મામલે ટ્રેડ જે પ્રોગ્રેસ થઈ રહ્યા છે તે ગણી શકાય. સોનાના ભાવમાં વધઘટ અને નરમાઈ વચ્ચે આંતરરાષ્ટ્રીય એજન્સી ફિડેલિટી ઇન્ટરનેશનલે સોનાના ભાવ બે હજાર છવ્વીસના અંત સુધીમાં ચાર હજાર ડોલર સુધી પહોંચી જાય તેવી આગાહી કરી છે. તેના પાછળનું જે કારણ આપ્યું છે તેમાં ફેડ દ્વારા આગામી સમયમાં ઇન્ટરેસ્ટ રેટમાં મોટો ઘટાડો કરવામાં આવે અને ડોલરમાં વધુ નબળાઈ આવે તે દર્શાવવામાં આવ્યું છે. સોનાના એમસીએક્સ ભાવ માટેના આજના દિવસના બાય અને સેલ કોલ ઉપર નજર કરીએ તો અઠ્ઠાણું હજાર સાતસો વીસ ઉપર બાય કોલ માટે એન્ટ્રી અઠ્ઠાણું હજાર નવસો ત્રેપન, નવ્વાણું હજાર એકસો સિત્યાસી ટાર્ગેટ, અઠ્ઠાણું હજાર બસો છપ્પન નીચે સેલ કોલ માટે એન્ટ્રી અઠ્ઠાણું હજાર ચોવીસ, સત્તાણું હજાર સાતસો બાણું ટાર્ગેટ ગણી શકાય. આ કોલ ઇન્ટ્રાડે માટે અને ફક્ત સમજૂતી માટે જ છે. હવે નજર કરીએ ગુજરાતના શહેરોમાં આજે ઓગણત્રીસ જુલાઈએ શું ભાવમાં વેચાઈ રહ્યું છે સોનું, તો અમદાવાદમાં ચોવીસ કેરેટ બિલ વગર સોનું નવ્વાણું હજાર સાતસો ત્રીસ રૂપિયાના ભાવમાં વેચાઈ રહ્યું છે. બાવીસ કેરેટ સોનાનો ભાવ એકાણું હજાર બસો ત્રીસ અને ચોવીસ કેરેટ વિથ જીએસટી સોનું એક લાખ એક હજાર ચારસો વીસના ભાવમાં વેચાઈ રહ્યું છે. સુરત, રાજકોટ, વડોદરા, ભાવનગર, ભુજ, જુનાગઢ અને જામનગરના ભાવ તમે જોઈ રહ્યા છો. બિલ સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવમાં છેલ્લા સાત દિવસની અંદર પ્રતિ દસ ગ્રામે એક હજાર આઠસો રૂપિયા જેટલો ઘટાડો જોવા મળ્યો છે ને આગળ સોનાના ભાવમાં હજુ પણ મોટી વધઘટ ચાલુ રહી શકે. તો તમારા શહેરના તાજા ભાવ જાણવા હોય તો અમને કોમેન્ટમાં શહેરનું નામ લખી મોકલી આપો. સોનાના ભાવની આ રીતની અપડેટ ડેઇલી જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.